ઓમ શાંતિ. 29-3-2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, વિચાર સાગર મંથન કરવાની આદત પાડો. એકાંતમાં સવારે સવારે વિચાર સાગર મંથન કરો તો અનેક નવા નવા પોઈન્ટ્સ બુદ્ધિમાં આવશે. પ્રશ્ન છે, બાળકોએ પોતાની અવસ્થા ફર્સ્ટ ક્લાસ બનાવવાની છે તો કઈ કઈ વાતોમાં સદા ધ્યાન રહે? ઉત્તર છે, પહેલું, એક બાપ જે સંભળાવે છે તે જ સાંભળો, બાકી આ દુનિયાનું કંઈ પણ નહીં સાંભળો. બીજું, સંગની સંભાળ રાખો. જે સારી રીતે ભણે છે, ધારણા કરે છે, એમનો જ સંગ કરો તો અવસ્થા ફર્સ્ટ ક્લાસ થઈ જશે. ઘણા બાળકોની અવસ્થાને જોઈ બાબાને વિચાર આવે છે કે ડ્રામામાં કંઈક પરિવર્તન થઈ જાય, પરંતુ પછી કહે છે આ પણ રાજધાની સ્થાપન થઈ રહી છે. ઓમ શાંતિ. એક જ બેહદના બાપ બેહદના બાળકોને સમજાવે છે તથા ભણાવે છે. બાકી મનુષ્ય જે કંઈ ભણે છે, સાંભળે છે તે તમારે સાંભળવાનું છે, ભણવાનું કંઈ પણ નથી, કારણ કે આ તો સમજી ગયા છો. એક જ આ ઈશ્વરીય ભણતર છે જે હમણાં તમારે ભણવાનું છે. તમારે ફક્ત એક ઈશ્વર પાસેથી જ ભણવાનું છે. બાપ જે ભણાવે, શીખવાડે છે, ઓરલી ભણવાનું છે, બુદ્ધિથી ભણવાનું છે. તેઓ તો અનેક પ્રકારના પુસ્તક લખે છે જે આખી દુનિયા વાંચે છે. કેટલા અસંખ્ય પુસ્તકો વાંચતા હશે. ફક્ત આ બાળકો જ કહો છો, એકનું જ સાંભળો અને તે જ બીજાઓને સંભળાવો, કારણ કે એમની પાસેથી જે કંઈ સાંભળશે એમાં જ કલ્યાણ છે. બાકી અસંખ્ય પુસ્તકો છે, નવા નવા નીકળતા રહે છે. તમે જાણો છો રાઇટિયસ તો એક બાપ જ સંભળાવે છે, બસ એમની પાસેથી જ સાંભળવાનું છે.
બાપ તો બાળકોને ખૂબ થોડું સમજાવે છે, એને વિસ્તારથી સમજાવીને પછી પણ એક જ વાત પર આવી જાય છે. ભલે મનમના ભવ શબ્દ બાબા સાચો કહે છે, પરંતુ બાબાએ એવું કહ્યું નથી. બાપ તો કહે છે પોતાને આત્મા સમજો અને મુજ બાપને યાદ કરો અને સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન જે સંભળાવું છું તે ધારણ કરો. આ પણ તમે જાણો છો. આપણે જે દેવતા બનીએ છીએ તેની જ પછી વૃદ્ધિ થાય છે. બાળકોને મૂળ વતન પણ યાદ છે, પછી નવી દુનિયા પણ યાદ છે. પહેલા છે ઊંચામાં ઊંચા બાપ, પછી આ નવી દુનિયા જેમાં લક્ષ્મી નારાયણ ઊંચામાં ઊંચા રાજ્ય કરવા વાળા છે. ચિત્ર તો જરૂર જોઈએ. બાબા કહે છે તો તે બાકી નિશાની રહી ગઈ છે. આ જ એક ચિત્ર છે, રામનું પણ છે, પરંતુ રામ રાજ્યને સ્વર્ગ નહીં કહેવાશે. તે છે જ સેમી થોડું. હમણાં ઊંચામાં ઊંચા બાપ ભણાવી રહ્યા છે. આમાં પુસ્તક વગેરેની કોઈ જરૂર નથી. આ પુસ્તક વગેરે કંઈ પણ ચાલવાનું નથી જે બીજા જન્મમાં ભણી શકે. આ ભણતર આ જન્મ માટે જ છે. આ અમર કથા પણ છે. નરથી નારાયણ બનવાની શિક્ષા પણ બાપ આપે છે. નવી દુનિયા માટે બાળકો 84ના ચક્રને પણ જાણી ગયા છે. આ ભણવાનો સમય છે. બુદ્ધિમાં મંથન ચાલવું જોઈએ. તમારે બીજાઓને પણ ભણાવવાનું છે. સવારે ઉઠી વિચાર સાગર મંથન કરવાનું છે. સવારે જ વિચાર સાગર મંથન સારું થાય છે. જે સમજાવવા વાળા હશે એમનું જ મંથન ચાલશે. ટોપિક્સ, પોઈન્ટ્સ વગેરે નીકળે છે. ભક્તિની વાતો જન્મ જન્માંતર સાંભળી, આ જ્ઞાન જન્મ જન્માંતર નહીં સાંભળશો. આ બાપ એક વાર સંભળાવે છે, પછી આ નોલેજ તમને પણ ભૂલાઈ જાય છે. ભક્તિ માર્ગના કેટલા પુસ્તકો છે.
વિદેશથી પણ આવે છે. આ બધા ખતમ થવાના છે. સતયુગમાં તો કોઈ પુસ્તક વગેરેની જરૂર નથી. બાબા કહે છે, આ બધી છે કળિયુગી સામગ્રી. અહીં જે કંઈ તમે જુઓ છો, હોસ્પિટલ, જેલ, જજ વગેરે, ત્યાં કંઈ પણ નહીં હશે. તે દુનિયા જ બીજી હશે. દુનિયા તો આ જ છે, પરંતુ નવી અને જૂની ફરક તો જરૂર હશે ને? એને કહેવાય છે સ્વર્ગ. એ જ દુનિયા પછી નર્ક બને છે. મુખથી કહે છે ફલાણા સ્વર્ગવાસી થયા. સંન્યાસી માટે કહેશે બ્રહ્મમાં લીન થયા, નિર્વાણ ગયા, પરંતુ નિર્વાણમાં કોઈ જતું નથી. તમે જાણો છો આ રુદ્રમાળા કેવી રીતે બની છે? રુંડમાળા પણ છે, વિષ્ણુની રાજધાનીની માળા બને છે. હવે માળાના રહસ્યને આપ બાળકો જાણો છો. નંબરવાર ભણતર અનુસાર જ માળામાં પરોવાઈ જાય છે. બાબા કહે છે પહેલા પહેલા નિશ્ચય જોઈએ. આ ઈશ્વરીય ભણતર છે, એ સુપ્રીમ બાપ અને સુપ્રીમ શિક્ષક પણ છે. તમારી બુદ્ધિમાં જે નોલેજ છે એ જ બીજાઓને આપવાની છે. આપ સમાન બનાવવાના છે. વિચાર સાગર મંથન કરવાનું છે. સમાચાર પત્રો પણ સવારે નીકળે છે, તે કોમન વાત છે, સામાન્ય વાત છે. આ તો એક એક વાત લાખો રૂપિયાની છે. જે કોઈ સારી રીતે સમજે છે, કોઈ ઓછું સમજે છે. સમજવા અને સમજાવવા અનુસાર જ પછી નવી દુનિયામાં પદ મળે છે. વિચાર સાગર મંથન કરવામાં ખૂબ એકાંત જોઈએ. રામ તીર્થ માટે કહે છે, જ્યારે લખતા હતા ચેલાને કહ્યું 2 માઇલ દૂર થઈ જાઓ, નહીં તો વાઇબ્રેશન આવશે. તમે હવે પરફેક્ટ બની રહ્યા છો. આખી દુનિયા છે, આખી દુનિયાની છે ડિફેક્ટેડ બુદ્ધિ, અને તમે આ ભણતરથી આ લક્ષ્મી નારાયણ બનો છો. કેટલું ઊંચું ભણતર છે, પરંતુ નંબરવાર બેસાડી ન શકાય. પાછળ બેસવાથી ફંક થઈ જશે, ગુટકા ખાશે, બગાસા ખાશે, વાયુમંડળ ખરાબ કરશે. આમ તો કાયદો છે.
ભણવાનો કાયદો શું છે? આમ તો કાયદો કહે છે નંબરવાર બેસાડવા જોઈએ, પરંતુ આ બધી વાતોને ગુડ જાણે, ગુડની ગોથરી જાણે. ગુડ એટલે શિવ બાબા અને ગુડની ગોથરી એટલે કોથળી એ બ્રહ્મા બાબા. તો આ તો એ બંને વાતો બંને જ જાણે છે આ વાતોને. આ છે ખૂબ ઊંચી નોલેજ. તમારે અલગ અલગ ક્લાસ તો કરી ન શકાય. હકીકતમાં તમારે ક્લાસમાં એવી રીતે બેસવું જોઈએ જે અંગથી અંગ ન લાગે. માઇક પર તો દૂર પણ અવાજ સાંભળી શકો છો. બાપ કહે છે આ દુનિયામાં તમે બીજું કંઈ પણ નહીં સાંભળો, નહીં વાંચો, એમનો સંગ પણ નહીં કરો. જે સારી રીતે ભણે છે એમનો જ સંગ કરવો જોઈએ. જ્યાં સારી સર્વિસ છે, જેવી રીતે મ્યુઝિયમ વગેરે પણ છે, તો ત્યાં ખૂબ તીખી એટલે કે હોશિયાર અને યોગયુક્ત બાળકીઓ જોઈએ. આ પણ બાપ સમજાવે છે, ડ્રામા બનેલો છે. ક્યારેક ક્યારેક બાબા વિચારે છે, હું થોડું આમાં આ ડ્રામામાં ચેન્જ થઈ જાય, પરંતુ ચેન્જ થઈ નથી શકતું. આ પૂર્વ નિર્ધારિત ખેલ છે. બાળકોની અવસ્થાને જોઈ ખ્યાલ ચાલે છે કે કંઈક ચેન્જ થઈ જાય. શું આવા આવા સ્વર્ગમાં ચાલશે? પછી ખ્યાલ આવે છે સ્વર્ગમાં તો પૂરી રાજધાની જોઈએ, કોઈ દાસ દાસીઓ ચંડાળ વગેરે પણ હશે. ડ્રામામાં કંઈ ચેન્જ નથી થઈ શકતું. ભગવાન વાચ, આ ડ્રામા બનેલો છે, આને હું પણ ચેન્જ નથી કરી શકતો. ભગવાનની ઉપર તો કોઈ પણ નથી. મનુષ્ય તો કહી દે છે ભગવાન શું નથી કરી શકતા, પરંતુ ભગવાન સ્વયં કહે છે હું કંઈ નથી કરી શકતો. આ પૂર્વ નિર્ધારિત ખેલ છે. વિઘ્ન પડે છે, કંઈ પણ નથી કરી શકતા. ડ્રામામાં નોંધ છે. હું શું કરી શકું છું? ઘણી બાળકીઓ પુકારે છે અમને નિર્વસ્ત્ર થવાથી બચાવવું. હવે બાપ શું કરશે? બાપ ફક્ત કહી દેશે ડ્રામાની ભાવી. આ તો પૂર્વ નિર્ધારિત ડ્રામા છે, એવું નહીં સમજો ભગવાનની ભાવી.
ભગવાનના હાથમાં હોત તો સમજો કોઈ અનન્ય શરીર છોડી દે છે, એમને પણ બચાવી લેત. આવી રીતે ઘણાઓને સંશય આવે છે. ભગવાન ભણાવે છે, જો ભગવાનના બાળકો છે તો શું ભગવાન પણ પોતાના બાળકોને નથી બચાવી શકતા? ખૂબ ઉલના આપે છે, ફરિયાદ કરે છે, કહે છે એવા સાધુ લોકો તો કોઈના પ્રાણોને પણ બચાવી શકે છે. પ્રાણ ફરીથી આવી જાય છે, ચિત્તથી પણ ઉઠી જાય છે. પછી કહેશે ઈશ્વરે પાછા આપી દીધા. પ્રાણ ફરીથી આવી જાય છે, ચિતા પરથી પણ ઉઠી જાય છે, તો શું કહે છે? ઈશ્વરે પાછા આપી દીધા, કાળ લઈ ગયો. આના આમના પર પ્રભુએ રહેમ કર્યો. બાપ સમજાવે છે જે કંઈ ડ્રામામાં નોંધ છે તે જ થાય છે. બાપ પણ કંઈ કરી નથી શકતા. આને કહેવાય છે ડ્રામાની ભાવી. ડ્રામાનો શબ્દ તમે જાણો છો તો કહેશે કે જે કંઈ થવાનું હતું થયું, ફિકર શા માટે? તમને બેફિકર બનાવે છે. સેકન્ડ બાય સેકન્ડ જે કંઈ થાય છે ડ્રામા જ સમજો. આત્માએ શરીર છોડ્યું, જઈને બીજો પાર્ટ ભજવ્યો. અનાદિ પાર્ટને તમે કેવી રીતે ફેરવી શકો છો? ભલે શું શું પણ કહે, પરંતુ તમારી બુદ્ધિમાં ડ્રામાનું રહસ્ય છે. પાર્ટ ભજવવાનો છે, ફિકરની વાત નથી. જ્યાં સુધી કાચી અવસ્થા છે થોડીક લહેર આવે છે. આ સમયે તમે બધા ભણી રહ્યા છો, તમે બધા દેહધારી છો, હું એક વિદેહી છું. બધા દેહધારીઓને શીખવાડું છું. બાપ સમજાવે છે કોઈ કોઈ સમયે આ બાળકોને પછી આ બ્રહ્મા પણ સમજાવે છે. આ બાબાનો પાર્ટ છે અને પ્રજાપિતા બ્રહ્માનો પાર્ટ વન્ડરફુલ છે. આ બાપ વિચાર સાગર મંથન કરીને તમને સંભળાવતા રહે છે. કેટલી વન્ડરફુલ નોલેજ છે, કેટલી બુદ્ધિ ચલાવવી પડે છે. બાબાનું વિચાર સાગર મંથન સવારે ચાલે છે. તમારે પણ બાબા જ કહે છે, બાબાનું વિચાર સાગર મંથન સવારે ચાલે છે, તમારે પણ આવું બનવાનું છે. જેવા ટીચર જેવા, છતાં પણ ફરક તો જરૂર રહે છે. ટીચર સ્ટુડન્ટને ક્યારેય 100 માર્ક્સ નહીં આપે, થોડા ઓછા આપશે. તે છે ઊંચામાં ઊંચા. આપણે છીએ દેહધારી, તે બાબા જેવા 100% કેવી રીતે બનીશું? 100% કેવી રીતે બનીશું? આ ખૂબ ગુહ્ય વાતો છે. કોઈ તો સાંભળીને ધારણ કરે છે, ખુશી થાય છે. કોઈ કોઈ કહે છે બાબાની તો એક જ વાણી ચાલે છે, રિપીટેશન થાય છે. હવે કોઈ નવા નવા બાળકો આવે છે તો કોઈ બાબા કહે છે તો તમારે પહેલો પોઈન્ટ ઉઠાવવો પડે છે. બાબા કહે છે કોઈ નવો પોઈન્ટ નીકળે છે બીજાઓને સમજાવવા માટે, બાળકોને છતાં પણ બાપને મદદ કરવી પડે છે. મેગેઝિન કાઢે છે, કલ્પ પહેલા પણ આવું લખ્યું હશે. જો સમાચાર પત્ર કાઢે તો એના પર ખૂબ ધ્યાન આપવું પડે. એવી કોઈ વાત ન હોય જે મનુષ્ય વાંચીને નારાજ થઈ જાય. મેગેઝિન તો તમે વાંચો છો, કોઈ કાચી પાકી વાત હશે, કહેશે હમણાં સુધી સંપૂર્ણ નથી બન્યા. બાબા કહે છે એક્યુરેટ સોળે કળા સંપૂર્ણ બનવામાં સમય તો લાગે છે. હજી તો ખૂબ સર્વિસ કરવાની છે, ખૂબ પ્રજા બનાવવાની છે. આ પણ બાપે સમજાવ્યું છે. અનેક પ્રકારના માર્ક્સ છે, કોઈ નિમિત્ત છે, ઘણાઓને જ્ઞાન લેવા માટે પ્રબંધ કરે છે તો એમને ફળ પણ મળી જાય છે. હવે તો જૂની દુનિયા જ ખતમ થવાની છે. બાબાએ કહ્યું છે અહીં છે અલ્પકાળનું સુખ, બીમારી વગેરે તો બધાને થાય છે. બાબાની બધી વાતોમાં અનુભવ, બાબા કહે છે બધી વાતોના અનુભવ છે બાબાને, દુનિયાની વાતો પણ સમજાવે છે. બાબાએ કહ્યું હતું સમાચાર પત્ર અથવા મેગેઝિનમાં વન્ડરફુલ વાતો લખો, જે સમજે કે બ્રહ્માકુમારીઓએ આ વાત બિલકુલ ઠીક કહી છે.
ઠીક લખી છે. આ લડાઈ પણ 5000 વર્ષ પહેલા હુબહુ લાગી હતી. કેવી રીતે? આ આવીને સમજો. તમારું નામ પણ થશે, મનુષ્ય સાંભળીને ખુશ પણ થશે. ખૂબ મોટી વાત છે, પરંતુ જ્યારે કોઈની બુદ્ધિમાં બેસે, જે એમને પછી સમજાવવાનું પણ ન રહે. સમજાવવાનું પણ છે, સમજાવતા નથી આવડતું તો એટલે પછી લખતા પણ નથી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જે બાપ સંભળાવે છે અને ભણાવે છે એ જ સાંભળો અને ભણો, બાકી કંઈ પણ ભણવા વિચાર સાંભળવાની જરૂર નથી. સત્સંગની ખૂબ ખૂબ સંભાળ રાખો. સવારે સવારે એકાંતમાં બેસી વિચાર સાગર મંથન કરો. બીજું, ડ્રામાની ભાવિ નિશ્ચિત બનેલી છે એટલે સદા બેફિકર રહો. કોઈ પણ વાતમાં સંશય નહીં ઉઠાવો. લોકો ભલે કંઈ પણ કહેશે, પરંતુ તમે ડ્રામા પર અચલ રહો. આજનું વરદાન, ઓથોરિટી બની સમય પર સર્વશક્તિઓને કાર્યમાં લગાવવા વાળા માસ્ટર સર્વશક્તિવાન ભવ. સર્વશક્તિવાન બાપ દ્વારા જે સર્વશક્તિઓ પ્રાપ્ત છે તે જેવી પરિસ્થિતિ, જેવો સમય અને જે વિધિથી તમે કાર્યમાં લગાવવા ઈચ્છો છો તેવા જ રૂપથી આ શક્તિઓ તમારી સહયોગી બની શકે છે. આ શક્તિઓને પણ પ્રભુ વરદાન છે. બાબા જ કહે છે, આ શક્તિઓ એ પણ આપણું પ્રભુ વરદાન છે. તો આ શક્તિઓને, પ્રભુ વરદાનને જે રૂપમાં ઈચ્છો તે રૂપમાં ધારણ કરી શકો છો. હમણાં હમણાં શીતળતાના રૂપમાં, હમણાં હમણાં બાળવાના રૂપમાં, ફક્ત સમય પર કાર્યમાં લગાવવાની ઓથોરિટી બનો. આ સર્વશક્તિઓ તો આ માસ્ટર સર્વશક્તિવાનની સેવાધારી છે. સ્લોગન છે, સ્વપુરુષાર્થ તથા વિશ્વ કલ્યાણના કાર્યમાં જ્યાં હિંમત છે ત્યાં સફળતા થયેલી જ છે. ઓમ શાંતિ.